તો જુનાગઢમાં મહાનગરપાલિકાના કમિશનર દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ પર કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે જુનાગઢના મહાનગરપાલિકાના કમિશનર આકરા પાણીએ જોવા મળ્યા. ત્યારે મહાનગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ પર કાર્યવાહી કરવામાં આવી. ત્યારે મહાનગરપાલિકાના અધિકારી દ્વારા કરવામાં આવી છે અલગ અલગ સ્થળે કાર્યવાહી. ત્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ બાબતે જીઆઈડીસીમાં 4 કારખાના કરાયા છે સીલ. ત્યારે શહેરમાં 6 પ્લાસ્ટિકની દુકાનો પણ કરાઈ સીલ. ત્યારે મનપા દ્વારા તમામને દંડની નોટિસ અપાઈ છે. ત્યારે રેડ દરમિયાન 25,000 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ કર્યો છે કબજે. મહત્વના સમાચાર જુનાગઢથી, જ્યાં જુનાગઢના મહાનગરપાલિકાના કમિશનર આકરા પાણીએ હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ પર કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મનપાના અધિકારી દ્વારા કરવામાં આવી છે અલગ અલગ સ્થળે કાર્યવાહી. ત્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ બાબતે જીઆઈડીસીમાં 4 કારખાના કરાયા છે સીલ. તો શહેરમાં 6 પ્લાસ્ટિકની દુકાનો પણ સીલ કરાઈ છે. ત્યારે મનપા દ્વારા તમામને દંડની પણ નોટિસ આપવામાં આવી છે. ત્યારે રેડ દરમિયાન 25,000 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો કબજે કરાયો છે.
આથી માનનીય કમિશનર શ્રી ઓમપ્રકાશ સાહેબની સૂચનાથી મહાનગરપાલિકાના વિવિધ 12 અધિકારીઓની ટોટલ 60 લોકોની ટીમ બનાવી અને વારંવાર જેઓને દંડ કરવામાં આવેલ છે એ સ્થળો પર આકસ્મિક આજરોજ 4 વાગ્યાથી દરોડા પાડવામાં આવેલ છે. જીઆઈડીસીમાં આવેલ વિવિધ 4 કારખાનાઓ ખાતે મોટા પ્રમાણમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ જણાયેલ છે, જેથી આ 4 કારખાનાઓ છે એ સ્થળ પર જ સીઝ કરવામાં આવેલ છે. આ ઉપરાંત શહેરમાં આવેલી વિવિધ 9 જેટલી જથ્થાબંધ વેપારીઓની જે દુકાનો છે એની પણ વિવિધ ટીમો દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવેલ છે. આમાંથી પણ મોટાભાગના સ્થળો પર પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જણાઈ આવેલ છે, જેથી આ દુકાનો પણ તાત્કાલિક ધોરણે સીઝ કરવામાં આવેલ છે. આ તમામ એકમો ઉપર ભવિષ્યમાં મોટા પાયે દંડની કાર્યવાહી કરવામાં આવશે તથા જે જગ્યાએ જીપીસીબીનું કન્સર્ન લેવાનું થતું હશે એ જગ્યાએ જીપીસીબીનું પણ માર્ગદર્શન લઈ એમના મારફત પણ કાર્યવાહી કરવામાં આવશે.